નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B K twenty four news Gujarati. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ખરડોસણ પ્રાથમિક શાળામાં ધોરણ આઠનો વિદાય સમારંભ યોજાયો. ડીસા તાલુકાની ખરડોસણ પ્રાથમિક શાળામાં તારીખ બાર ચાર બે હજાર ચોવીસને શુક્રવારે ધોરણ આઠના બાળકો દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં ધોરણ આઠના બાળકોએ આ શાળામાં પૂર્ણ કરેલ પ્રાથમિક શિક્ષણના પોતાના ભાવ પ્રતિભાવો રજૂ કર્યા હતા. જોકે ત્યારબાદ એસએમસી અધ્યક્ષ, ગામના સરપંચ, શાળાના શિક્ષકો તથા આચાર્યશ્રીએ વિદાય લઈ રહેલ બાળકોને ભાવભીની કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી હતી. જોકે બાળકોએ શાળાને સીસીટીવી કેમેરા માટે આર્થિક યોગદાન આપ્યું હતું તથા જુદા જુદા મહાનુભાવોના ફોટા શાળાને ગિફ્ટ આપ્યા હતા. શાળાના પરિવાર દ્વારા બાળકો માટે નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. જોકે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધોરણ આઠની વિદ્યાર્થીની રાવળ ગોપી પ્રકાશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇન્દિશ મેમન, બનાસકાંઠા.